જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો પ્રસંગ છે ભૂતલ પર શ્રી યમુનાજીનું પ્રાગટ્ય. શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીનું ભગવત સ્વરૂપ હોવાથી ગમે ત્યાં પ્રગટ થતા નથી. તેમના સ્વરૂપને અનુરૂપ સ્થળમાં અને વંશમાં પ્રગટ થાય છે. અલૌકિક રવિમંડળમાંથી શ્રી યમુનાજી સરિતા રૂપે હિમાલયમાં કલિંદ નામના શિખર પર પધારી અને પૃથ્વી ઉપર પુષ્ટિભાવની સિદ્ધિ માટે ભારતની ભૂમિને પાવન કરવા વ્રજમંડળમાં પધાર્યા છે. શ્રી યમુનાજીના પાવન તટ ઉપર મથુરામાં વિશ્રામઘાટ, વલ્લભઘાટ અને શ્રી ગોકુળમાં ગોવિંદઘાટ, ઠકરાણી ઘાટ આદિ ઘાટ આવેલા છે. પુષ્ટિમાર્ગમાં શ્રી યમુનાજીનું પ્રાગટ્ય ચૈત્ર સુદ છઠના દિવસે મનાય છે. કૃષ્ણ નામની જેમ યમુના નામ પણ તેમના રૂપ, ગુણ અને લીલાને પ્રગટ કરનારું છે. યમ યમ યમુના શબ્દ બે શબ્દનો બનેલો છે, યમ વત્તા ઉના. યમ એટલે યમદેવ અને ઉના એટલે ઓછું, ન્યૂન. અહીં ન્યૂન શબ્દ નાનાના ના અર્થમાં છે. યમદેવથી વયમાં નાના તે યમુના. યમુના શબ્દનો બીજો અર્થ તેમના ગુણ અને લીલાને સૂચવે છે. સંસ્કૃતમાં યમ એ ધાતુ ધાતુનો અર્થ છે મેળવો, આપવું, નજીક લઈ જવું. શ્રી ભગવદી જીવોને પ્રભુની નજીક લઈ જઈ અને તેમને મેળવી આપે છે. શ્રી યમુનાજીએ સરિતા રૂપે પ્રગટ થવા સર્વ પર્વતોમાં શ્રેષ્ઠ એવું કલિંદ પર્વત પસંદ કર્યું. હિમાલયની વિશાળ ગિરિમાળામાં ગિરિમાળા આવેલી છે. એમાં અનેક શિખરો છે. દરેક શિખરોના નામ અલગ અલગ છે. એમાં એક શિખરનું નામ કલિંદ પર્વતના નામે પુરાણોમાં પ્રસિદ્ધ છે. કલિંદ પર્વત ઉત્તમ દેવતાનું સ્વરૂપ છે. કલયુગના દોષોનો નાશ કરનારું છે. આવા કલિંદ પર્વત ઉપર સરિતા સ્વરૂપે ગોલોકધામમાંથી શ્રી યમુનાજી ચૈત્ર સુદ છઠના દિવસે પધાર્યા. તેથી આપણા સંપ્રદાયમાં ચૈત્ર સુદ છઠનો દિવસ શ્રી યમુનાજીના પ્રાગટ્ય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. શ્રી યમુનાજી કલિંદ પર્વત ઉપરથી આગળ વધતા વધતા મનુષ્યો મનુષ્ મનુષ્યો મુશ્કેલીથી પહોંચી શકે એવા હિમાલયના નીચાણવાળા વિસ્તારમાં પધાર્યા. તે સ્થળ હાલ યમુનોત્રીના નામથી પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજી વિલાસમય ગતિ સાથે એક નવોઢા સ્વરૂપે પર્વતમાંથી માર્ગ કરતા કરતા હિમાલયની તળેટીમાં પધાર્યા. ત્યાંથી હરિયાણા રાજ્ય થઈ દિલ્હી પાસે શેરગઢ પધાર્યા.
ત્યાંથી વ્રજમંડળમાં બિરાજ્યા અને ત્યાંથી આગ્રા થઈ અને શ્રી યમુનાજી ગંગાજીને સનાથ કરવા માટે તીર્થરાજ પ્રયાગ સુધી પધાર્યા, જ્યાં ગંગા દશમીના દિવસે ગંગાજી સાથે તેમનો સંગમ થયો છે. ચૈત્ર સુદ છઠથી ચૈત્ર સુદ દસમ સુધી યમુનાજી પૃથ્વીને પાવન કરતા રહ્યા. પ્રયાગ તીર્થરાજ પાસે થંભી જવાનું કારણ એ છે કે આપ શ્રી ઠાકોરજીના સ્વામિનીજી હોવાથી અલૌકિક પતિને છોડી અને લૌકિક પતિ સાથે દેહ અને મનનો સંબંધ બાંધે નહીં, તેથી ત્યાં જ થંભી ગયા. ત્યાંથી આગળ જઈ અને સમુદ્ર સાથે મળ્યા નહીં. યમુનોત્રીથી તીર્થરાજ પ્રયાગ સુધી શ્રી યમુનાજી વહેતા રહ્યા. વહેતા રહ્યા હોવા છતાં એમનું અલૌકિક સ્વરૂપ, તેમનું પુષ્ટિ સ્વરૂપ કેવળ વ્રજમાં જ બિરાજ્યું. એથી મથુરામાં વિશ્રામઘાટ, ગોકુલમાં ગોવિંદઘાટ અને ઠકરાણી ઘાટ અને વ્રજમંડળમાં જ્યાં જ્યાં બિરાજ્યા એ સર્વ સ્થાનોમાં શ્રી યમુનાજી અલૌકિક ભગવત સ્વામિનીજી સ્વરૂપે બિરાજ્યા છે. બીજે બધે ભગવત અંશ દેવી સ્વરૂપે યાની કે મર્યાદા સ્વરૂપે બિરાજે છે. આમ શ્રી યમુનાજીનું સરિતા સ્વરૂપે પૃથ્વી પર પ્રાગટ્ય થયું. જેમ શ્રી ઠાકોરજી તે સમયે મથુરામાં અને ગોકુળમાં અલગ અલગ ધર્મ અને ધર્મી સ્વરૂપે પ્રગટ થયા. ધર્મ સ્વરૂપ એટલે પુરુષોત્તમ સ્વરૂપ જે મથુરામાં પ્રગટ થયું અને ધર્મી સ્વરૂપ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ જે શ્રીમદ ગોકુળમાં પ્રગટ થયા. તેમ શ્રી યમુનાજી તેમના ધર્મ ધર્મી સ્વરૂપ સ્વામિનીજી સ્વરૂપે જમનાવત્તા ગામમાં ભાનુગોપને ત્યાં પુત્રી રૂપે પ્રગટ થયા. શ્રી રાધાજીના પિતા વૃષભાનજીના નાના ભાઈ ભાનુગોપને ત્યાં ચૈત્ર સુદ છઠને દિવસે શ્રી યમુનાજીનું શ્રી સ્વામિનીજી સ્વરૂપે પ્રાગટ્ય પ્રાગટ્ય થયું છે. તેથી તેઓ ભાનુતનયા કહેવાયા. શ્રી ઠાકોરજી અલૌકિક રસાત્મક આધિદૈવિક સૂર્ય સ્વરૂપ છે. તેથી શ્રી ઠાકોરજીના હૃદયમાંથી શ્રી યમુનાજીનું પ્રાગટ્ય થયું હોવાથી અલૌકિક સૂર્ય સ્વરૂપ શ્રી ઠાકોરજી હોવાથી શ્રી યમુનાજી માટે રવિ તનયા અથવા ભાનુતનયા એવું પણ પ્રગટ થયું છે, એવું નામ પણ પ્રગટ થયું છે. આમ સરિતા સ્વરૂપે શ્રી સ્વામિનીજી સ્વરૂપે શ્રી યમુનાજી પૃથ્વી ઉપર પ્રગટ થયા. એમની પ્રાગટ્ય લીલા અલૌકિક અને ખૂબ જ અદ્ભુત છે. જગત મેં યમુનાજી પરમ કૃપાલ.
શ્રી યમુનાજીના પિતાજી સૂર્યનારાયણ અને સંજ્ઞાદેવી એમના માતાજી. યમરાજા યમરાજ ધર્મરાજ તેમના મોટા ભાઈ. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ તેમના સ્વામી. જે જીવો શ્રી યમુનાજીની વિધિપૂર્વક સેવા કરે છે તેઓને શ્રી યમુનાજી પોતાના બનાવી લે છે. શ્રી યમુનાજી પ્રત્યેક જીવોના અનુરાગથી પ્રસન્ન થઈ અનુરાગથી પ્રસન્ન થઈ પ્રભુ પણ આ જીવોને સ્નેહ કરવા લાગે છે. પ્રભુના ભાવાત્મક સ્વરૂપ રસનો અનુભવ શ્રી યમુનાજીની કૃપા થાય તો તો જ થાય છે. દરરોજ નિયમપૂર્વક આનંદથી અને ભાવથી શ્રી યમુનાષ્ટક અને શ્રી યમુનાજીના એકતાલીસ પદોના પાઠ શ્રી ઠકરાણી ઘાટ પર બેઠા છીએ એવી ભાવના સાથે જો કરીએ તો શ્રી યમુનાજીના સ્વરૂપ ચિંતન કરતાં કરતાં જો કરીએ તો શ્રી યમુનાજીના જળના પાનમાં પણ પાનથી આપણા દેહ, ઇન્દ્રિય, પ્રાણ આદિ સર્વને પ્રભુના સાક્ષાત દર્શન થાય છે. યમુનાજીના પણ સાક્ષાત દર્શન થાય છે. કારતક સુદ બીજ એટલે ભાઈબીજ, ચૈત્ર સુદ છઠ એટલે શ્રી યમુનાજીનો ઉત્સવ. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ એટલે ચૈત્રી નવરાત્રિ અને ગણગોર તથા આસો સુદ એકમથી આસો સુદ નોમ એટલે નવરાત્રિ. આ દિવસોમાં જેટલા બને એટલા શ્રી યમુનાજીના પાઠ કરવા જોઈએ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.